પારડીના બનેવી સગીર વયની સાળી પર દાનત બગાડી. છ માસથી લગ્નની લાલચે કરતો હતો બનેવી દુષ્કર્મ. માતાને જાણ થતાં જમાઈ વિરુદ્ધ પારડી પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. શરીર સુખે માનવી એટલી હદે હેવાન થતો ચાલ્યો છે કે પોતાના નજીકના સગપણનો પણ ધ્યાન રાખતા ભૂલી ગયો છે. ત્યારે પારડી તાલુકાના એક તેર વર્ષની સગીર વયની સાળી પર ખુદ બનેવીએ દાનત બગાડી હતી અને છેલ્લા છ માસથી એક બનેવી સાળી સાથે દુષ્કર્મ આચરતો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મૂળ અંકલેશ્વરની અને હાલ પારડી તાલુકાના એક ગામમાં મોટી બહેનને ત્યાં આવી અભ્યાસ કરતી તેર વર્ષની સગીરાને તેનો બનેવીએ તું મને ખૂબ ગમે છે, તને હું પ્રેમ કરું છું તેવી વાતો કરી સાળી સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે બાદ પણ અવારનવાર બનેવી તેની પત્નીની ગેરહાજરીમાં દુષ્કર્મ આચરતો હતો. જ્યારે મોટી બહેનને પકડી પાડતા સગીર વયની નાની બહેનને તે વતન અંકલેશ્વર મૂકી આવી હતી. તેમ છતાં બનેવી અવારનવાર ફોન કરી સગીરાને હેરાન કરતો હતો. આ બાબતની જાણ સગીરાની માતાને થતાં મોટી દીકરીનું ઘર ઉજળી જશે ના ડરે નરાધમ જમાઈને સમજાવ્યો હતો, તો જમાઈએ ધમકી આપતા માતાએ પારડી પોલીસ મથક આવી તેની સગીર વયની દીકરીને લલચાવી ફોસલાવી લગ્નની લાલચ આપી ખુદ તેનો બનેવીએ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાતા પારડી પોલીસે બળાત્કાર અને પોસ્કોની કલમ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.